Vijaybhai Rupani એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો. ગમે છે મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવજો.
કાગા એની કાણ ઈ તો ઘર ઘર મંડાશે. હત મુકાને હેતાળવા મરકીને કાઢે વેણ, એને કડવો કાંટો ન લાગ્યો ભલે હોય પારકા શેણ. એમ હત મુકા હેતાળવા અને રૂપાણી સાહેબ, વિજયભાઈ જેની આગળ.
હવે મિત્રો ગઈકાલે ભાઈ વિજયભાઈ રૂપાણીના ઘરે બેઠક હતી. જ્યાં મિત્રો વાત કરીએ તો આમની અંદર ખજૂરભાઈ અને મિત્રો વાત કરીએ તો રાજભા ગઢવી બંને પધાર્યા હતા. સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલ ભાઈ વિજયભાઈ રૂપાણીનું જે રીતે તેમનું અવસાન થયું હતું પ્લેન ક્રેશની અંદર. હવે મિત્રો વાત કરીએ તો ગઈકાલે તેમના સભાની અંદર મિત્રો ગુજરાતના મોટા મોટા નેતાઓથી લઈને કેજરીવાલ પણ આવ્યા હતા અને ગુજરાતના અંદર ઘણા બધા ધારાસભ્યો હોય કે પછી મિત્રો વાત કરીએ તો મોટા મોટા નેતાઓ હોય, આ બધા જ લોકો આવ્યા હતા. પરંતુ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલ વિજયભાઈ રૂપાણીને ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું, કેવડું સારું એવું નામ છે. હવે મિત્રો વાત કરીએ તો તેમનું અવસાન થાય તો આ લોકો જે બોલ્યા છે ને ખજૂરભાઈ હોય કે રાજભા ગઢવી હોય, 120% વાત સાચી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ખજૂરભાઈ પોતે મિત્રો વાત કરીએ તો સારું એવું કામ કરે છે, પરંતુ મિત્રો વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીએ એવું કહ્યું હતું કે જે ખજૂરભાઈ કામ કરે છે ને એ મને ગોઠ્યા છે, મને ગમે છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આ વિડીયો તમારે બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો તમારા સમક્ષ હું લાવતો હોઉં છું. જ્યાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે ભાઈ સભા રાખવામાં આવી હતી. આમની અંદર નામીતા મોટા મોટા મિત્રો વાત કરીએ તો કલાકારો પણ આવ્યા હતા, મોટા મોટા નેતાઓ પણ આવ્યા હતા અને કેજરીવાલ પણ આવ્યા હતા અને ઘણા બધા લોકો આવ્યા હતા. ખજૂરભાઈ માટે મિત્રો વાત કરીએ તો ગૌરવની વાત એ કહેવાય કે તેમને મિત્રો મળીને ગયા છે વિજયભાઈ રૂપાણી, તેમની સાથે પણ સારા એવા સંબંધ હતા. હવે વિજયભાઈ રૂપાણી પોતે મિત્રો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલા હતા. તેમને જે કામ કર્યું હતું પહેલાના કોલ રેકોર્ડિંગ તમે અત્યારે સાંભળતા જ હશો ને ભાઈ, ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બનેલું શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.